અમારી ઘરવાળી ક્યાં ગઈ? નક્કી એના મમ્મીના ઘરે ગઈ છે. એસીની લપ હજી મૂકી નથી લાગતી. લાવ, ફોન કરવા દે. દીપાલી અહીંયા આવી હે?
એ હા.
તમને જરે શરમ ન આવી? મારા ઘરે ખાલી એક એસી નહોતું તો તમે તમારી છોકરીને તમારા ઘરે લઈ ગયા?
પણ મારી વાત તો સાંભળો.
તમે કાયદેસર મારી આબરૂ ઉપર હાથ મૂક્યો છે અને મારી આબરૂના ધજાગરા કર્યા છે.
અરે, એવું નથી કાંઈ.
મારે કાંઈ નથી સાંભળવું. તમને જરે દયા ન આવી? એ કોની ઘરવાળી ખબર હે? ચિરાગ ઠાકોરની.
પણ દીકરી તો મારી જ છે ને.
લગન પહેલા મેં તમને કીધું હતું કે મારા ઘરે એસી નથી, પંખો હે. તમારું કરો ને, તમારા ઘરે તો નરિયા લબડે હે.
તો શું કરવાનું હે?
કરવાનું શું હોય? લપ કરવાની થાય છે, બાકા જીકી જાતું કરવાનું હે જ નહીં.
તો આવી જાજો મોરે મોરો.
પણ મારી પાસે પૈસા નથી, ક્યાંથી હું એસી લઈ આવું?
ગાડલા નીચે પૈસા રાખ્યા હે, લઈ આવજો એસી ને પછી સમાધાન થાહે.
હા હા, જોઈ લઉં હું. 1 રૂપિયો? કાંઈ વાંધો નહીં, 1 રૂપિયામાં એસી આવે ને તો જ હા, બાકી બાવરિયામાં ઘા. હે ભાઈ, મેં વાત સાંભળી કે RAJDEEP ELECTRONICS MALLમાં 1 રૂપિયો ભરીને એસી મળે છે?
હા, સાચી વાત સાંભળી ચિરાગભાઈ. બધા લઈ ગયા, તમે કેમ રહી ગયા? એક મહિનાથી અમારા સ્કીમ ચાલુ છે.
1 રૂપિયો ભરીને એસી કયું આવશે?
1 રૂપિયામાં ભાઈ TCL નું એસી આવશે અને 1 રૂપિયામાં વાઇબર કંપનીનું એસી આવશે.
એસી ની ક્વોલિટી કેવી આવશે ને હવા કેવી ફેંકશે? અત્યારે આ ઉનાળાના પંખા કામ નથી કરતા.
ક્વોલિટી એક નંબર, એમાં કાંઈ નો ઘટે. 5000 વોટની કુલિંગ કેપેસિટી આવશે, ઠંડુ કરે ફૂલે ફૂલ.
તો વાંધો નહીં ભાઈ, આ TCL ના એસી માં લોન તો થઈ જાય ને?
અરે, થઈ જ જાય. 1 રૂપિયો ભરો, બાકીની લોન. TCL ના બે મોડલ, 1 ટન ને 1.5 ટન, જે તમારે જોઈ મળી જાય.
હા, તો કરો કંકુ ના, આલ્યો રૂપિયો અને કરી નાખો લોન.
લાવો રૂપિયો, હમણાં આપી દો એસી. એમાં શું થઈ ગયું?
હાલો ભાઈ, એસી તો મેં લઈ લીધું અને આ શું હે?
આ ટીવી છે TCL નું, 85 ઇંચનું.
એમાં લોન થઈ જાય?
થઈ જ જાય.
તો એમાં લોન કરી દો, એ લઈ જાય ઘરે.
તો હાલો, એમાંય લોન કરી દઉં.
હા તો મિત્રો, મેં તો આવા ઉનાળાનું TCL નું એસી લઈ લીધું છે અને TCL નું મોટા મોટી સાઈઝનું ટીવી લઈ લીધું છે. હવે હું TCL ના એસી થી રૂમ ઠંડો કરીશ અને TCL ના મોટા ટીવીમાં IPL જોઈશ. ગોડાઉનમાં TCL ના એસી માં ફૂલ સ્ટોક આ લોકો પાસે પડ્યો છે. TCL ના નાના મોટા ટીવીમાં એમાં પણ અઢળક સ્ટોક અને વાઇબર કંપનીના એસી માં પણ ફૂલ સ્ટોક આ લોકો પાસે પડ્યો છે. તો જલ્દીથી આવી જાઓ, 1 રૂપિયો ભરીને TCL નું એસી લઈ જાઓ, જેનું એડ્રેસ પારેવડી ચોક, ડિલક્સ ચોક થી પટેલવાડી બાજુ જતા નાગરિક બેંકની આગળ, બેડીપરા ચોરાની સામે, RAJDEEP ELECTRONICS MALL, Rajkot.